હરેશભાઈના ઘરમાં એક જૂની ઘડિયાળ હતી. લટકતી, થોડી ધીમી, પણ હંમેશા ચાલતી. એ ઘડિયાળ પિતાજીની યાદ હતી. હરેશભાઈ કહેતા, "નવી લઈ આવીએ." પપ્પા હસતા, "જૂની છે, પણ સમય તો સાચો બતાવે છે." સમય પસાર થયો. પિતાજી ગયા, ઘડિયાળ એ જ રહી. હરેશભાઈ બદલાઈ ગયા. શહેર, નોકરી, ઝડપી જીવન. ઘડિયાળ બંધ પડી ગઈ. હરેશભાઈ બોલ્યા, "છોડી દો, નકામી થઈ ગઈ." દીકરો નીલ પૂછે, "પપ્પા, સમય તો બંધ નથી થતો ને?" હરેશભાઈ ચૂપ. એક દિવસ નીલે ઘડિયાળ ખોલી. સાફ કરી. ફરી ચલાવી. ઘડિયાળ ટક ટક કરવા લાગી. એ અવાજમાં હરેશભાઈએ પપ્પાનો સ્વર સાંભળ્યો. સમજાયું, બધું ફેંકી દેવું એ બદલાવ નથી, સમય સાથે સાચવવું પણ શીખવું પડે. આજે ઘડિયાળ હરેશભાઈના ઘરમાં છે. નવી ઘડિયાળ પણ છે. પણ આ જૂની એને મૂલ્ય શીખવે છે. આ વાત પરથી આપણને શીખ મળે છે કે સમય સાથે બદલાવ જરૂરી છે, પણ મૂલ્યો છોડીને બદલાવ ખાલીપણું લાવે છે. જે સાચવવાનું હોય એ સમયથી મોટું હોય છે.